નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ અગિયારની સામાન્ય પ્રવાહની વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન વિષયની જે પ્રશ્ન બેંક નંબર ત્રણ છે, સપ્ટેમ્બર બે હજાર ચોવીસની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, તે પ્રશ્ન બેંકના એક એક પ્રશ્નનું, દરેકે દરેક સવાલનું, પછી તે નાના હોય કે મોટા, દરેકે દરેક પ્રશ્નના ઉત્તરો આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો જરૂરથી આ જે વિડીયો છે તે અંત સુધી જોજો. આ સંપૂર્ણ સોલ્યુશનની વિડીયો જે છે તમારા દોસ્તો અને મિત્રો સુધી પણ અવશ્ય શેર કરજો. ચાલો તો શરૂ કરીએ આપણે આજે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન જે છે, એટલે કે બીએ વિષય જે છે તેની આ જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. વિભાગ એ, વિકલ્પો. એમાં પહેલો સવાલ, ઓનલાઈન ખરીદીમાં નાણાં ચૂકવવાની પ્રક્રિયામાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? જવાબ આવશે વિકલ્પ ડી, ડિમાન્ડ ડ્રાફ્ટ. બીજું, ઓનલાઈન વ્યવહારમાં ખરીદ વેચાણની શરતોમાં નીચેનામાંથી કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ભાવ નિર્ધારણ. ત્રીજું, ડબલ્યુ ડબલ્યુ ડબલ્યુનું પૂર્ણ રૂપ છે વર્લ્ડ વાઇડ વેબ. ત્યાર પછી ચોથો સવાલ, ડિજિટલ કેશ કયા પ્રકારનું ચલણ છે? તો ઇલેક્ટ્રોનિક ચલણ. વૈયક્તિક માલિકીનું સ્વરૂપ કેવું છે? તો જૂનું અને સરળ. છઠ્ઠું, વૈયક્તિક માલિકીના સ્વરૂપમાં માલિકી, સંચાલન અને અંકુશ કેટલા વ્યક્તિના હોય છે? તો એક. વૈયક્તિક માલિકીની દેવું ચૂકવવાની જવાબદારી કેવી હોય છે? તો જવાબ આવશે અમર્યાદિત. આઠમું, વ્યક્તિ માલિકીના ફાયદામાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? તો વધુ મૂડી. હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢીનું સંચાલન કુટુંબની વડીલ વ્યક્તિના હાથમાં હોય છે, તે વ્યક્તિને કયા નામે ઓળખવામાં આવે છે? તો કર્તા. હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢીમાં સભ્યપદ કેવી રીતે મળે છે? તો કે જન્મથી. હિન્દુ અવિભક્ત પેઢીની કુટુંબમાં કુટુંબની પેઢીમાં કર્તાની જવાબદારી કેવી હોય છે? તો અમર્યાદિત. હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢીમાં મૂડી મેળવવી, તો જવાબ આવશે મુશ્કેલ છે. તેરમું, ભારતીય ભાગીદારી કાયદો ક્યારે અસ્તિત્વમાં આવ્યો? તો વિકલ્પ સી, ઓગણીસો બત્રીસ. ભાગીદારી પેઢીનો મુખ્ય ઉદ્દેશ્ય કયો છે? તો નફો મેળવવાનો. પંદરમો સવાલ, ભાગીદારી પેઢીની મર્યાદામાં નીચેનામાંથી કોનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, રહસ્યોની જાળવણીની મુશ્કેલી. સોળમો સવાલ, ભાગીદારને તેની શક્તિ અને આવડતના પ્રમાણમાં કામ આપીને કયો લાભ મેળવી શકાય છે? તો શ્રમ વિભાજન. સત્તરમું, કયા પ્રકારના ભાગીદારમાં વ્યક્તિની ખાસ આવડત કે જ્ઞાન તથા અનુભવનો લાભ લેવા ભાગીદાર બનાવવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, નામનો ભાગીદાર. અઢારમું, નિશ્ચિત કાર્ય માટેની ભાગીદારી પેઢીના ઉદાહરણમાં નીચેનામાંથી કયા કાર્યનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, આપેલ તમામ. ઓગણીસમું, જવાબદારી અનુસાર ભાગીદારી પેઢીના કેટલા પ્રકાર પડે છે? તો જવાબ આવશે બે. વીસમું, ભાગીદારી કરારનામું કેવું હોય તે વધુ ઈચ્છનીય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, લેખિત. ત્યાર પછી છે વિભાગ બે, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. એમાં પહેલું, ઓનલાઈન વ્યવહારોમાં પૂર્વ ખરીદી વેચાણ તબક્કામાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો ઓનલાઈન વ્યવહારમાં પૂર્વ ખરીદી વેચાણ તબક્કામાં પહેલાં જાહેરાત કરવાનો અને માહિતી પ્રાપ્તિનો સમાવેશ થાય છે. બીજો સવાલ, ગ્રાહકે ખરીદેલ વસ્તુ તેને મંગાવેલ સરનામે મળે ત્યારે નાણાં ચૂકવવામાં આવે તેને કયા પ્રકારની નાણાં ચૂકવણી કહે છે? તો એને કેશ ડિલિવરી તરીકે ઓળખવામાં આવે છે. ત્રીજું, ઓનલાઈન વ્યવહારમાં માહિતીનો દુરુપયોગ રોકવા સમયાંતરે ઉપભોક્તાએ શું બદલતા રહેવું જોઈએ? તો પાસવર્ડ. શોપિંગ કાર્ટ એટલે શું? તો શોપિંગ કાર્ટ એ ઓનલાઈન ખરીદી કરતી વખતે ખરીદનારે પસંદ કરેલી વસ્તુઓની યાદી છે.
પાંચમું, કયા સ્વરૂપમાં માલિક, સ્થાપક અને સંચાલક એક જ હોય છે? તો વ્યક્તિક માલિકીના સ્વરૂપમાં માલિક, સ્થાન, સ્થાપક અને સંચાલક એક જ હોય છે. છઠ્ઠું, વૈયક્તિક માલિકીની દેવું ચૂકવવાની જવાબદારી કેવી હોય છે? તો વ્યક્તિક માલિકીની દેવું ચૂકવવાની જવાબદારી અમર્યાદિત હોય છે. સાતમું, વ્યક્તિક માલિકીમાં રહસ્યોની ગુપ્તતાની જાળવણી કોના દ્વારા થાય છે? તો વ્યક્તિક માલિકીમાં રહસ્યોની ગુપ્તતાની જાળવણી માલિકી દ્વારા થાય છે. આઠમો સવાલ, વૈયક્તિક માલિકીમાં ધંધાની મિલકત તે દેવું ચૂકવવા માટે અપૂરતી હોય તો માલિકે કયા પ્રકારની મિલકતોમાંથી વધારાનું પૂરેપૂરું દેવું ચૂકવવાની જવાબદારી રહે છે? તો વ્યક્તિક માલિકીમાં ધંધાની મિલકત તે દેવું ચૂકવવા માટે અપૂરતી હોય તો માલિકે પોતાની અંગત મિલકતોમાંથી વધારાનું પૂરેપૂરું દેવું ચૂકવવાની જવાબદારી રહે છે. નવમું, હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢીનો વહીવટ કોના હાથમાં હોય છે? તો હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢીનો વહીવટ કુટુંબના વડીલ વ્યક્તિ એટલે કે કર્તાના હાથમાં હોય છે. દસમું, હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢીમાં કર્તા સિવાયના અન્ય સભ્યોની જવાબદારી કેવી હોય છે? તો હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢીમાં કર્તા સિવાયના અન્ય સભ્યોની જવાબદારી મર્યાદિત હોય છે. અગિયારમો સવાલ, હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢીમાં કર્તાનું મૃત્યુ થાય તો તે પછી કર્તા કોણ બને છે? તો હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢીમાં કર્તાનું મૃત્યુ થાય તો તેના પછીના વ્યક્તિને કર્તા બનાવવામાં આવે છે. કયા ધંધાકીય સ્વરૂપમાં બાળકને જન્મતાની સાથે જ સભ્યપદ મળે છે? તો હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢી. ઓગણીસો બત્રીસના ભારતીય ભાગીદારી કાયદા મુજબ ભાગીદારીનો અર્થ આપો. તો ભાગીદારી એ એવી વ્યક્તિઓ વચ્ચેનો સંબંધ છે કે જેઓ બધા દ્વારા કે બધા વતી કોઈ એક દ્વારા ચલાવાતા ધંધાનો નફો વહેંચી લેવા સંમત થાય છે. ચૌદમું, કંપનીના પરચુરણ નિયમ દસ મુજબ સરકારશ્રીએ ભાગીદારોની મહત્તમ સંખ્યા કેટલી નક્કી કરી છે? તો જવાબ આવશે પચાસ. માની લીધેલ ભાગીદાર કોને કહે છે? જે વ્યક્તિએ ભાગીદારી કરાર કરેલો ન હોય, પેઢીમાં મૂડી લાવતો ન હોય તેમજ નફામાં ભાગ પણ મેળવતો ન હોય, પરંતુ તેના વર્તનને આધારે ત્રાહિત વ્યક્તિ જેને ભાગીદાર તરીકે માની લે છે તેને માની લીધેલો ભાગીદાર કહે છે. સોળમો સવાલ, સગીર ભાગીદાર કોને કહે છે? જે કોઈ ભાગીદાર મૃત્યુ પામે તો તેના સગીર બાળકને સગીર ભાગીદાર બનાવી શકાય છે, તેને સગીર ભાગીદાર કહે છે. સત્તરમો સવાલ, બિન નોંધાયેલ ભાગીદારી પેઢી કોને કહે છે? જે ભાગીદારી પેઢીની નોંધણી પેઢીઓના રજિસ્ટ્રાર પાસે કરાવવામાં ન આવી હોય તેને બિન નોંધાયેલ ભાગીદાર પેઢી કહે છે. અઢારમો સવાલ, મુદ્દતી ભાગીદારી પેઢીમાં કેટલા ભાગીદારો સંમત થાય તો મુદ્દત વધારી શકાય છે? તો મુદ્દતી ભાગીદારી પેઢીમાં બધા જ ભાગીદારો સંમત થાય તો મુદ્દત વધારી શકાય. ઓગણીસમો સવાલ, ભાગીદારી પેઢીની નોંધણી કોની પાસે કરાવવામાં આવે છે? તો ભાગીદારી પેઢીની નોંધણી રજિસ્ટ્રાર પાસે કરાવવામાં આવે છે. ભાગીદારી કરારનામું કોની મદદથી તૈયાર કરવું જોઈએ? તો ભાગીદારી કરારનામું નિષ્ણાંતોની મદદથી તૈયાર કરવું જોઈએ. મિત્રો, ધોરણ બારની તારીખ બાવીસ આઠ બાવીસ સોરી છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટીઓ છે બીએ વિષયની અને સાથે સાથે અંગ્રેજી વિષયની, તેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.
ત્યાર પછી છે વિભાગ સી. અહીંયા આપણને બબ્બે માર્ક્સના પ્રશ્નો આપેલા છે. મિત્રો, આ દરેકે દરેક પ્રશ્નોના ઉત્તરો જો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ કલરફુલ ફોન્ટની અંદર છાપેલા અક્ષરોની અંદર આપણે લખેલા છે. બીજી કોઈ ચેનલ ઉપર તમને આ રીતનું સોલ્યુશન જોવા નહીં મળે. તો જરૂરથી આ દરેકે દરેક પ્રશ્નોના ઉત્તર જોવા માટે વિડીયોને સ્ટોપ અથવા તો પોઝ કરી અને જોઈ શકો છો, અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. પહેલો સવાલ, ધંધાકીય પ્રક્રિયાના બહિર્સ્ત્રોતની કોઈપણ બે જરૂરિયાતો જણાવો. અહીંયા ઉત્તર જોઈ શકો છો. જ્ઞાન પ્રક્રિયા બહિસ્ત્રોતનો અર્થ આપો. તો દરેકે દરેક પ્રશ્નના ઉત્તર અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલા છે. જ્ઞાન પ્રક્રિયા બહિસ્ત્રોતના કોઈપણ બે કાર્યક્ષેત્ર જણાવો. ચોથું, ઓનલાઈન વ્યવહારોમાં કેટલા પ્રકારના જોખમો રહેલા છે, કયા કયા? પાંચમું, આઉટસોર્સિંગનો અર્થ આપો. છઠ્ઠો સવાલ છે, અમર્યાદિત જવાબદારી એટલે શું? સાતમો સવાલ છે, મર્યાદિત જવાબદારી એટલે શું? આઠમો સવાલ, ભાગીદારી પેઢીનો અંત કયા સંજોગોમાં આવે છે? નવમો સવાલ, ભાગીદારી પેઢીમાં યોગ્ય નિર્ણયોનો લાભ કેવી રીતે મળે છે? દસમો સવાલ, સક્રિય ભાગીદાર કોને કહેવાય? આ વિડીયોને સ્ટોપ કરીને પણ તમે સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો. વિભાગ ડી, એમાં મુદ્દાસર ઉત્તરો લખવાના છે. ત્રણ ગુણના પ્રશ્ન છે. પહેલો સવાલ, ઓનલાઈન વ્યવહારોમાં બૌદ્ધિક સંપત્તિ અને ગુપ્તતાના જોખમ સામે સલામતી વિશે સમજાવો. બીજો, ઈ કોમર્સના સફળ અમલીકરણ માટે જરૂરી સાધનો વિશે સમજાવો. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે સરસ રીતે એનો ઉત્તર આપેલો છે. ત્રીજો સવાલ, ગ્રાહકના દૃષ્ટિકોણથી ઓનલાઈન ખરીદીની પ્રક્રિયા સમજાવો. નેટ બેન્કિંગ ટ્રાન્સફર વિશે સમજૂતી આપો. ડિજિટલ કેશ વિશે સમજૂતી આપો. વૈયક્તિક માલિકીના ફાયદા સમજાવો. ત્યાર પછી સાતમો સવાલ છે, હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢીની લાક્ષણિકતાઓ સમજાવો. ભાગીદારી પેઢીની મર્યાદાઓ સમજાવો. ત્યાર પછી છે નવમો સવાલ, ભાગીદારી પેઢીની નોંધણી પત્રકમાં સમાવિષ્ટ થતી કોઈપણ છ વિગતો. દસમો સવાલ, ભાગીદારી કરારનામામાં સમાવિષ્ટ થતી કોઈપણ છ વિગતો. ત્યાર પછી છે વિભાગ ઈ. અહીંયા આપણને આપેલું છે કે વૈયક્તિક માલિકી અને ભાગીદારી પેઢી વચ્ચેનો તફાવત. જવાબ મેં જવાબ છે દોસ્તો, અહીંયા ભૂલી નથી ગયા. જો વૈયક્તિક માલિકી અને ભાગીદારી પેઢી વચ્ચેનો જે તફાવત છે તે પણ આપણે અહીંયા સરસ રીતે દર્શાવેલો છે. તમે અહીંયાથી તેનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી બીજો સવાલ, વૈયક્તિક માલિકીનો અર્થ આપી તેની લાક્ષણિકતાઓ સમજાવો. તો એની લાક્ષણિકતાઓ અહીંયા તમે જોઈ શકો છો, આપણે સરસ રીતે દર્શાવેલી છે. વિડીયો સ્ટોપ કરી પોઝ કરી તમે જોઈ શકો છો. ભાગીદારી પેઢીના ફાયદા સમજાવો. તો અહીંયા દરેકે દરેક ભાગીદારી પેઢીના ફાયદાઓ તમે જોઈ શકો છો. ત્યાર પછી ચોથો સવાલ, ભાગીદારીના પ્રકારો સમજાવો. તો સક્રિય ભાગીદાર, નિષ્ક્રિય ભાગીદાર, નામનો ભાગીદાર, બરાબર, નફાનો ભાગીદાર, માની લીધેલ ભાગીદાર, સગીર ભાગીદાર વગેરે. પાંચમું છે મુદ્દત અનુસાર અને જવાબદારી અનુસાર ભાગીદારી. તો મુદ્દત અનુસારમાં ઐચ્છિક ભાગીદારી, મુદ્દતી ભાગીદારી, નિશ્ચિત કાર્ય માટેની ભાગીદારી અને જવાબદારી અનુસાર મર્યાદિત અને અમર્યાદિત. મિત્રો, અહીંયા આપણે આ બીએ વિષયનું એટલે કે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન વિષયની જે એકમ કસોટી છે તે પૂર્ણ કરીએ છીએ. આપણી ચેનલ ઉપર અત્યાર સુધીની બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અને અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ છે તેની પીડીએફ પણ મેળવી લેજો. અને આ એકમ કસોટી જે છે બીએ વિષયની અને અંગ્રેજી વિષયની, તેની પીડીએફ પણ જો તમારે જોઈતી હોય તો પીડીએફ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.
જરૂરથી આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જઈ પીડીએફની જે લિંક આપેલી છે એના ઉપર ક્લિક કરી અને આ પીડીએફ ડાઉનલોડ કરી લેજો, જે તમારી પરીક્ષા માટે પણ તમને ખૂબ ઉપયોગી સાબિત થશે.